ઉછળતા એ મોજાઓને હું જોતી હતી ત્યારે મને એક એવી કલ્પના થતી હતી કે દરેક દરિયા કિનારે જ દરેક દરિયા કિનારે મોજાના ઉછાળાઓ એટલા માટે હોતા હશે કે કિનારે બેઠેલી કોક સ્ત્રીના લાગણીના આવેશના ઉછાળાઓ સામે દરિયો કોમ્પિટિશન કરે છે કે તારા ઉછાળા મોટા કે મારી અંદર ચાલતા ઉછાળા મોટા. એવું કહેવાય છે કે દરિયાની આજુબાજુની પટ્ટીમાં રહેતા લોકોની આંખનો અઝૂર રંગ જુદો હોય, એ રંગ ક્યાંક ઝુરાપાનોય હશે, કારણ કે પુરુષ દરિયા વચ્ચે ઝુરાપો ભોગવે છે અને સ્ત્રી દરિયાની ઓલે પાર. ઝુરાપો તો બંનેનો સરખો છે, પીડા તો બંનેની સરખી છે. ઘર ઓઢીને બેસી રહેવું એ જરાય નાની ચીજ નથી. કોકની રાહ જોવી એનાથી મોટી કોઈ સાધના નથી. એ કેવું કહેવાય કે શબરી ભગવાન રામની રાહ જોવે તો એ ભક્ત કહેવાય. એક સ્ત્રી પોતાના પુરુષની આઠ મહિના રાહ જોવે ને કાંઈ ન કહેવાય. એ ભક્તિનું જુદું સ્વરૂપ છે સાહેબ, પ્રતીક્ષાનું જુદું સ્વરૂપ છે. તમે જે જીવન જીવી રહ્યા છો ને એનું સન્માન જો તમારી આંખમાં તમને ન હોય ને તો ભૂલી જાજો કે આ સમાજની એક પણ વ્યક્તિ તમને સન્માન આપશે. આ જગતમાં પુરુષ હોય કે સ્ત્રી, પોતાના સન્માન માટે, પોતાના અધિકાર માટે, પોતાની આવડત માટે એણે ખુદે ઊભું થવું પડે અને એણે ખુદે લડાઈ આપવી પડે. એવું માનતા હોય કે પુરુષને બધું ઇઝીલી મળી જાય છે, એવું એમને નથી. એમને પણ ક્યાંક તકલીફોને મૂંઝવણો પડે જ છે. તમારી આજુબાજુની એકાદ સ્ત્રી પંખે લટકી જાય છે ને ત્યારે એ નથી લટકતી, આખી માણસની આજુબાજુના માણસની માણસ બનવાની શક્યતા લટકે છે. તમારી આજુબાજુની વ્યક્તિ આત્મહત્યા કરે ને ત્યારે એનું ન રોવો, તમારી અંદરનું માણસ પણ મળી ગયું ને એનું રોવો કે તમને માણસ બનતા ન આવડ્યું. કોઈ એકાદ સ્ત્રીને જરૂર હતી ત્યારે હું પડખે ઊભો ન રહી શક્યો. મને કહેવામાં આવ્યું છે કે અહીંયા આત્મહત્યાનો સૌથી વધુ રેશિયો છે સ્ત્રીઓનો. કેમ આપણે અડધી એક રોટલીના અડધા ભાગ કરીને કોઈને થોડીક વખતની ભૂખ નથી પાવી શકતા? કેમ કોઈની વાત આપણે છુપાવી નથી શકતા? અને સોશિયલ મીડિયાનો જમાનો છે, અલગ અલગ પ્રકારના કોમ્યુનિકેશન્સ થતા હોય. તમારા ફોટા આમ જાય ને જે લોકો તમને એમ કહે છે કે હું તમારા ફોટા વાયરલ કરી દઈશ ને આમ કરી નાખીશ ને બદનામ થઈશ, તે એ પુરુષને વટથી કયો બદનામ તો તુંય થઈશ, હું અનાવૃત છું તો તુંય શર્ટ વગરનો મારી બાજુમાં જ છો, શરમ તને એટલી જ આવવી જોઈએ.
આપણે ડરથી એને ઝૂકી જઈએ છીએ એટલે એને ડરાવવામાં મજા આવે છે. અને જ્યારે જ્યારે આવા કિસ્સાઓ બહાર આવે છે ત્યારે આવી સ્ત્રીઓની પડખે ઊભા રહેવાની હિંમત રાખો કે પ્રેમમાં, લાગણીમાં ક્યારેક આવો આવી ભૂલ થઈ જાય. આ જગત છે, આ તકલીફ, આ આ આ સભ્યતાની એ જ છે કે પુરુષને સો ભૂલ કરવાનો અધિકાર આપે છે, સ્ત્રીને એક ભૂલ કરવાનો અધિકાર પણ આ સમાજ આજે નથી આપતો. મને તો એ રીતથી માફ કરજો, એ રીતથી કે તમારી પત્ની ની નનામી નીકળતી હોય, જેની સાથે તમે જિંદગીના વીસ વર્ષ ત્રીસ વર્ષ જેનું પડખું સેવ્યું હોય, જે સ્ત્રીએ તમારી માટે ઉજાગરા કર્યો, જે સ્ત્રીના રૂવાડાઓ થકી, જે સ્ત્રીના સંઘર્ષ થકી, જેના સ્ત્રીના ગોઠણના ઘસારા થકી તમારું ઘર ઉજળું થયું હોય, એ સ્ત્રી શમશાને જતી હોય, ત્રણ જણા તમને રોકે કે તારે શમશાને ન જવાય ને તમે ઊભા રહી જાઓ, એમાં જ તમારું બધું વયું ગયું. જસ્ટ એક એકાદ માટે કે તું શમશાને જઈશ તો તું પછી પરણી નહીં શકે. તરત ગોળ, અરે તમને ગોળ ગળે ઉતરે હેનો, તમને ચાંદલો કરવા આવે તમારે મોઢું ફેરવી લેવું જોઈએ. અને આવું બધું સ્ત્રીઓ કરે ત્યારે તકલીફ થાય છે. ત્યારે એક ત્યારે એવું લાગે કે કોઈક સ્ત્રી કોઈક સ્ત્રીની બાજુમાં નથી ને, એટલા માટે આ હિંમત થાય છે. તમે ક્યારેય કોઈ પુરુષને એકબીજાની ઈર્ષા કરતા, એકબીજાના સુખનું વલણ કરતા તમે ક્યારેય નહીં જુઓ. તમે જુઓ કે કોઈક સ્ત્રીનું સન્માન થતું હોય અથવા કંઈક થતું હોય તો આપણે ચાર જણા એમ કે હવે એમાં હું ને શાકની લારી કરી, એમાં બધાય કરે જ છે ને, આપણે આ વાક્ય વાક કરીએ. એકાદ પુરુષનું સન્માન થતું હોય ને તો બધા પુરુષો તાળીઓ જ પાડે. કોઈ દિવસ એ એમ નહીં કે આણે ગાડી લીધી છે ને તો આપણે ગાડી લેવી જ છે, એની પાસે રિલાયન્સના શેર છે ને તો મારે ટાટાના લઈ લેવા છે, પછી દેખાડ દેવું છે. એણે સો વારનો પ્લોટ લીધો છે ને તમારે બસો વારનો પ્લોટ લીધો છે. એ ક્યારેય કોમ્પિટિશનમાં નહીં પડે. એ હંમેશા પોતાની પાસે જે છે ને એનો ભરપૂર રાજીપો છે, એટલા માટે પુરુષ આગળ છે. પુરુષ છે ને એ અરીસામાં નથી જોતો, એ આવતીકાલમાં જોવે છે. અને આપણે સતત અરીસામાં જોયા રાખીએ છીએ આપણા બાહ્ય શરીરને, અને એકાદ ધોળા વાળ માટે આપણે ડિપ્રેશન આવી જાય છે કે હવે બધું પૂરું. કોઈ અહીંયા લગભગ, અરે માતાજી તમને જાજા વાળ દે, પણ ઘણા બધાના નથી. તમને ક્યારે એવું ડિપ્રેશન આવતા કોઈ પુરુષને જોયું છે કે હવે એનું પેટ વધી ગયું ને બિચારા બહુ દુઃખી છે?
કે એના વાળ ઓછા થઈ ગયા ને એટલે એને ડિપ્રેશન આવી ગયું છે, એને મજા નથી આવતી. મેં એવી કેટલી સ્ત્રીઓ જોઈ છે કે જેને કાળા કુંડાળા થઈ જાય. મારે તો કાળા કુંડાળા છે એટલે મને એક ડૉક્ટરે ફોન કર્યો હતો કે બેન, અમે બધી એવી થેરાપીઝ આપે છે અને ઓલી સર્જરી કે કંઈક લેઝર કે એવું બધું કરીએ છીએ કે જેનાથી તમારા ડાર્ક સર્કલ જતા રહે. એ પછી મેં તો શું થાય? એ કે તમે સારા લાગો. મેં કીધું ના રે ના, આ ડાર્ક સર્કલ તો તમારે રાખવા છે. હું અરીસામાં જોઉં ત્યારે સતત મારી જાત મને આપવી જોઈએ કે આ કાળા કુંડાળા તને કેટલાય મુંજારામાંથી મળ્યા છે, આ તો મારા મને મળેલા રિવોર્ડ છે, સર્ટિફિકેટ છે. મેં આ મેડલ છે ને એના તો કદાચ ઝાંખા થઈ જશે, મારા આંખના નહીં થાય. એ દરેક કરચલીએ હું કહી શકીશ કે આ ઓલી કરચલી, ઓલી અડધી રાત્રે મને ઓલા માણસે સુવા નહોતી દીધી, આ એની કરચલી છે, મારા નામે લખો, આ એની છે. એટલે તમારી કરચલી, તમારા ધોળા વાળ, તમારા કાળા કુંડાળા માટે ગર્વથી કહો કે અનેક વ્યક્તિઓને હા પાડવા માટે મેં જાતને અનેકવાર ના પાડી છે ને, આ એના છે. આપણે ત્યાં દર વર્ષમાં એકાદ વાર માળિયું સાફ કરવાનું છે. હાલાકી માળિયું કોઈ જોવાનું નથી. કોઈ મહેમાને આવીને તમને બેસતા દિવસે એમ કીધું બતાવો તો માળિયું, ઇન્સ્પેક્શનમાં આવ્યા છીએ, કોઈ નથી પૂછતું. તેમ છતાં શું કામ કરીએ છીએ? હું કહું, એ માળિયું સાફ એટલા માટે વર્ષમાં એકવાર કરવાનું હોય કે આપણને એક સ્ત્રીને ખબર પડે કે કઈ ઉંમરે માળિયામાં તે શું ચડાવી દીધું તું, તારી સ્વપ્નાઓ, તારી ઈચ્છાઓ, તારા મૂંઝારાઓ, તારા અપમાનો, તારા સન્માનો એ તે માળીએ ચડાવ્યા છે. વરમાં એકવાર તો ઉતા ઉતાર કે તને ખબર પડે કે હજી આ જીવવાના બાકી રહી ગયા છે. એટલા માટે એમાં સો સો ટકા તમારા પિયરમાંથી આવેલો ઓલો ટંક હોય પતરાનો, તમારી લગ્નની પહેલી સાડી હોય કે જે તમને તમારી જુવાની યાદ કરાવડાવે, તમારી અંદરનું સ્ત્રીપણું, તમારી અંદરમાં રહેલું એ ચંચળપણું, તમારામાં રહેલું એ નદીપણું તમને યાદ કરાવવા માટે વર્ષમાં એકવાર તમારે કરવું જોઈએ, જેથી એક સ્ત્રીને યાદ રહે કે હું શું હતી અને હું શું થઈ ગઈ અને મારે શું બનવાનું છે, શું માળીએ મૂકવાનું, શું અભરાઈએ ચડાવવાનું અને કયું ઉજળું કરીને બહાર લાવવાનું, એ તમને યાદ કરવા માટેની આ બધી મનોવૈજ્ઞાનિક એક્સરસાઇઝ છે. બેડા ઉજળા કરીએ ને, હવે તો પિત્તળના કાળા વાસણો એન્ટિક ગણાય છે, પણ પહેલાના જમાનામાં એવું હતું કે જે દુખી સ્ત્રી હોય ને એના બેડા બહુ ઉજળા હોય. શું કામ? કે ઘસી ઘસી ઘસીને પોતાનો મૂંઝારો એમાં નાખ્યા રાખે અને જાત ઘસે. હવે એ બેડા ઘસે છે કે જાત, એ તો એ આત્માને પૂછાતો પ્રશ્ન છે, અને સભ્યતા ક્યારેક પોતાને આત્માને પૂછે જો હોય તો કે આ ઉજળાપણું ક્યાંથી આવ્યું.
દરેક સ્ત્રીઓને મારી વિનંતી છે કે જ્યારે ઘરની બહાર નીકળો ને, હમણાં જ એક જગ્યાએ મેં સવારે વાત કરી કે દરેક સ્ત્રી માટે એવરેસ્ટ ચડવો ને એ સહેલો છે, પણ ઘરનો ઉમરો હિમાલય જેવો ઓળંગવો ને સૌથી અઘરો છે. કારણ કે જેવો પગ બહાર મૂકીએ ને પહેલા પગલે બેકગ્રાઉન્ડમાંથી અવાજ આવે નહીં, બહાર નીકળતી વખતે સો વાર વિચાર કરજે, આ ઘરના બારણા બંધ થઈ જશે. આજે પણ બે હજાર ત્રેવીસમાં પણ વીસ વર્ષ જે ઘરમાં તમે આપ્યા હોય, જેના સંતાનો તમે મોટા કર્યા હોય, જેની ત્રણ પેઢીનું, જેના પપ્પાનું શ્રાદ્ધ યાદ કર્યું હોય, જે દાદી જોયા જ નથી એનું ડોશી શ્રાદ્ધ કર્યું હોય, એ ઘરમાં રહેતી સ્ત્રીને કોઈ પણ પુરુષ કહી દે કે ભાઈ જો ન ફાવતો હોય તો ઘરે વયા જાજો. મને જ્યારે જ્યારે કોઈ એવું લખવાનું આવે ને સરકારી કાગળોની અંદર કે તમારું કાયમી સરનામું લખો, ત્યારે સેકન્ડ વાર માટે પેન ધ્રુજી જાય, છે કોઈ કાયમી સરનામું જે હું લખું? નહીં, એ તો ઊભું કરવું પડે. હવે કિંમત ચૂકવવી પડે અને મૂલ્ય કમાવવું પડે. તમારા મૂલ્ય કમાવા માટેની દોડ કરો. તમારી ગેરહાજરીથી સમાજને મૂંઝારો થવો જોઈએ. તમારા ચાંદલાની ગેરહાજરીથી નહીં, તમારા ન હોવાના કારણે લોકોને એમ થાય કે આ નહીં હોય તો દાળનું માપ કોણ કાઢશે, કે વીસ જણ આવ્યા હોય તો કેટલી દાળ મૂકવી. કુટુંબમાં પ્રશ્ન થાય તો એને એમ થવું જોઈએ કે ઓલા કાકીને બોલાવો, એના સિવાય ઉકેલ નહીં નીકળે. તમારા પહેરવેશ, તમારા આવરણ, તમારા સ્વભાવના લીધે તમને ઓળખવા જોઈએ. હું તો ત્યાં સુધી કહું છું કે તમામ સ્ત્રીઓએ પોતાના સ્વતંત્રતાની લડાઈ છે એ વસ્ત્રો માટેની નહીં, વિચાર માટેની હોવી જોઈએ. તમારા વિચાર થકી તમે વધુ સુંદર છો. મારા ઘરેણા મારા વિચાર છે. ઘરેણા તો આપ બળે કમાઈ લઈશ અને પહેરી લઈશ. કેમ આપણે એ બધામાં ક્યાંક મૂંઝાઈ જતા હોઈએ છીએ? મહાભારતની એક બહુ સરસ કથા છે, જ્યારે નારદ અને ગરુડજી ગાલ ગાલ્વ ઋષિને ત્યાં ઘોડા લેવા માટે સ્વર્ગમાંથી એક લડાઈ માટે લેવા આવ્યા, ત્યારે એ ગાલ્વ ઋષિના પત્ની છે એક, એમને બહુ સરસ મજાની આગતા સ્વાગતા કરી, બહુ જ આનંદ થયો. રમવા દો ને બેન બાળકને, ભલે ને રમતો, એને પપ્પા રમે તો આપણે ઉપાધિ કરશું, ભલે રમતો, મન કાંઈ નડતું નથી, રમ રમ બેટા રમ. એને પપ્પા રમતા હોય તો આપણે એમ જાવ ને જા હજી. એ ગાલ્વ ઋષિને પત્ની ગરુડની અને નારદજીની બહુ જ સુંદર સેવા કરી અને પછી થાકીને શાંડિલી નામની એમની પત્ની આરામ કરતી હોય છે. આરામ કરીને જેવી ઉઠે છે એટલે ઓલું ગરુડજી જે છે એ સાવ લાશ જેવા થઈ જાય છે, માંસ જેવા, એના આના એની પાંખો ઉડતી જ નથી.
વિષ્ણુનું વાહન છે ગરુડ, એ ગરુડની પાંખો ઉડતી નથી, ખુલતી નથી અને સાવ લાશ જેવા થઈને આમ આમ પડ્યા હોય છે. ઋષિપત્ની આવે છે અને પૂછે છે કે આ શું થયું તમને? એ કે ખબર નહીં, પાંખો નથી ખુલતી, ઉડવાની કોઈ તાકાત જ ન હોય ને શરીરમાં કોઈ નૂર ન હોય ને એવું લાગી રહ્યું છે. એટલે ઋષિપત્ની એવું પૂછે છે, કોઈની નિંદા કરી હતી? કોઈની નિંદા કરી હતી તમે? કોઈ નિંદાનું પાપ તમારાથી થયું છે? ત્યારે ગરુડજી એવું કહે છે, મેં કોઈની નિંદા નથી કરી, માત્ર તમે સૂતા હતા ને ત્યારે તમારું રૂપ જોઈને મેં એટલી મારા મનમાં જ વિચાર કર્યો હતો, તમારું રૂપ જોઈને, તમારું સ્વરૂપ જોઈને, તમારી આગતા સ્વાગતા જોઈને, તમારી રીતભાત જોઈને મેં માત્ર એટલો વિચાર કર્યો હતો કે આવી સુંદર સ્ત્રીએ જંગલમાં ન રહેવાય, બ્રહ્માંડના બ્રહ્માણી થઈને રહેવાય. આટલી કલ્પના જ મેં તો ખાલી કરી હતી. ત્યારે ઋષિ પત્ની અટાસ્ય કરીને એવું કહે છે કે જે મહાભારતમાં લખેલું વાક્ય છે, સ્ત્રીની મરજી વિરુદ્ધ, સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ સ્ત્રીના સુખની કલ્પના કરો ને એ પાપ છે. અને આપણે અત્યારે બે ધડક કહી દઈએ છીએ, એને સોનું આપી દો મજામાં, એને સાડી આપી દો, હાઈટ ઓફ ઈટી છે, પુરુષ દેવા માંડ્યો ને સ્ત્રી સ્વીકારવા માંડી. તમારા સન્માનના ભોગે જો તમને ઘરેણા ફાવી જતા હોય તો કાંઈ વાક નથી, તમે લાગના છો એ પીડાના. વટથી કયો કે એક પણ ઘરેણા વગર ચલાવી લઈશ, પણ જાહેરમાં અપમાન નહીં ચલાવી લો.